ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? આજે આપણે વાર્ષિક પરીક્ષા માર્ચ 2024 માટે પેપર સોલ્યુશન એ વિભાગ જે છે એમાં આપણે દાખલા ગણીશું. તમને ખ્યાલ જ છે કે પહેલો વિભાગ એ 24 માર્ક્સનો છે અને 24 માર્ક્સ છે એ લાવવા સરળ પડે એમ છે, છતાંય થોડીક આમાં પણ મહેનત કરવાની જરૂર છે. તમે જરાય ગફલત નહીં રાખતા, કારણ કે ક્યારેક કોઈ એવો પ્રશ્ન પૂછે તો આપણે તકલીફ થાય, મુશ્કેલી ઊભી થાય. હવે આપણે દાખલાઓ જે છે એ જોઈએ અને એ વિશે આપણે વાત કરીએ. પહેલો જે છે વિકલ્પ 1થી 6 જે છે તમારે વિકલ્પવાળા દાખલાઓ જે છે, વિકલ્પવાળા પ્રશ્નો છે, એટલે એની અંદર એબીસીડી ને એવું બધું આપેલું હોય, પણ મેં અહીંયા એબીસીડી લખેલ નથી, ડાયરેક્ટ જવાબ જે છે લખેલા છે. પહેલો દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ a1x વત્તા b1y વત્તા c1 બરાબર 0 અને a2x વત્તા b2y વત્તા c2 દ્વારા દર્શાવાતી રેખાઓ સમાંતર હોય. એટલે ક્યારે સમાંતર રેખા હોય તો એનો વિકલ્પ, એનો જવાબ છે a1 છેદમાં a2 બરાબર b1 છેદમાં b2 અલ્પવિરામ a1 છેદમાં a2 is not equal to c1 છેદમાં c2 આવશે. એટલે એની અંદર સમાંતર રેખા હોય, સંપાતી રેખા હોય અને છેદતી રેખા હોય, આ ત્રણમાં ત્રણ આપેલું હોય છે. એ ત્રણેય વિકલ્પો તમે સહેજ જોઈ લેજો. પરંતુ આપણે જ્યારે સમાંતર રેખા હોય તો એનો જવાબ અહીંયા જે બોર્ડમાં દર્શાવેલો છે એ તમારો જવાબ આવે. આ સેટ તમે તૈયારી કરી નાખજો. ચાલો, ત્યારે એ જ રીતે દ્વિઘાત સમીકરણ x square વત્તા bx વત્તા c બરાબર 0 માટે જો ખાલી જગ્યા હોય તો બે સમાન ને વાસ્તવિક બીજ મળે. જો બે સમાન ને વાસ્તવિક બીજ ક્યારે મળે? તો ડેલ્ટા બરાબર બી વર્ગ માઇનસ 4ac બરાબર 0 હોય. એટલે બી વર્ગ માઇનસ 4ac બરાબર 0 હોય ત્યારે બે સમાન અને વાસ્તવિક બીજ છે એ તમને મળે. ત્યાર પછીનું સમાંતર શ્રેણી -3 -1ના છેદમાં 2 2 નું 11મું પદ ખાલી જગ્યા છે. દાખલો સહેલો છે, એની ગણતરી અહીં મેં દર્શાવેલી છે. જો અહીંયા આ તમારે એનું સૂત્ર જે છે એ સૂત્ર તો તમને આવડે જ છે, એટલે આ સૂત્ર લખેલું છે. હવે ખાસ આ પ્રથમ પદ એ બરાબર -3 છે, ડી તફાવત બીજા પદમાંથી પેલો પદ બાદ કર્યું એટલે -1/2 માઇનસ -3, આ માઇનસ માઇનસ પ્લસ થઈ અને સાદુરૂપ આપ્યું છે, તમે જોઈ શકો છો. એટલે કે ડી બરાબર 5/2 જે મેં અહીંયા લખેલું છે. અને ત્યાર પછી આ સૂત્રમાં આ બધી કિંમત મૂકી અને ગણતરી કરી છે, એટલે તમારે 11મું પદ છે, તમારો જવાબ ટી 11 બરાબર 22 મળે. આ તમે છે જોઈ લેજો, સહેલું છે. અને ચોથો દાખલો છે સાઇન સ્ક્વેર વત્તા કોસ સ્ક્વેર, સાઇન સ્ક્વેર theta વત્તા કોસ સ્ક્વેર થીટા, આનો જવાબ તમારે 1 આવે. આ તમારે નિત્યસમ છે અને એ નિત્યસમ તમારા પાઠ્યપુસ્તક પાના નંબર 111 ઉપર ત્રિકોણમિતિય નિત્યસમો જે છે એની અંદર આપેલ છે. એટલે આ રીતે આપણે ક્રમશઃ 24 જે તમારા ટૂંકા પ્રશ્નો છે અથવા તો 24 આ પ્રકારના તમારા દાખલાઓ જે છે નાના નાના, એ આપણે ક્રમશઃ ક્રમશઃ હવે લેતા જશું. ખાસ તમે લોકો આ જે વસ્તુઓ નોટમાં લખતા રહેજો, વિડીયો પોઝ કરી અને આ બધું તમે લોકો લખી લેજો. ચાલો હવે આપણે ક્રમ નંબર 5 લઈ. બિંદુ -4 13નું વાય અક્ષથી લંબ અંતર ખાલી જગ્યા છે. અહીંયા મારાથી શક્ય હોય એવો મેં ગ્રાફ દોર્યો છે. જો અહીંયા -1 2, જો આ એક્સ અક્ષ અને આ જે છે તમારે વાય અક્ષ આપેલો છે. અહીંયા 1 2 3, વિશેષની વાત કરું પણ જે આપણે જરૂર છે, જો -1 -2 -3 4, એટલે -4 એ તમારે એક્સ, એટલે આ જે તમારે એક્સ -4 અને 13, એટલે અહીંયા 13 આવશે. અહીંયા તમારું જે બિંદુ છે દાખલા તરીકે જે આપેલો હોય આ બિંદુ પી ગયો તમે, તો વાય અક્ષથી લંબ અંતર, અહીંથી તમારે વાય અક્ષ ઉપર લંબ દોરવાનો છે. જો આ લંબ, આ વાય અક્ષ પરનો જે હું જ્યાં દોરું છું એને લંબ કહેવાય, એને લંબ અંતર. એટલે અહીંયાથી અહીંયા સુધીનું તમારું અંતર કેટલું, એટલે જો લીટી મારીને કરી દીધા, તમારી પાસે ગ્રાફ પેપર હોય તો આ બધા ચોરસ આ ખાના હોય આમ એમ, તો અહીંયા કેટલું 1 2 3 ને 4. એટલે અહીંયા તમારે જે વાય આપેલો, અહીંયા તમારે જે એક્સ આપેલો હોય -4, પણ અંતર કોઈ દી માઇનસ ન હોય એટલે પ્લસ હોય, એટલે સમજી લ્યો 1 2 3 ને 4. તમે લોકો આલેખ દોર્યા વગર પણ ડાયરેક્ટ જવાબ આપી શકશો, કારણ કે તમારે આનો અર્થ છે કે એક્સ અક્ષ લેવાય. એક્સ અક્ષનું જે બિંદુ હોય એ એક્સ અક્ષનું કયું બિંદુ છે -4, પણ -4 હોય નહીં, એટલે તમારે 4 આવશે. અને કેવી રીતે 4 આવે મેં તમને સમજાવ્યું, આ નાનો એવો ગ્રાફ દોરીને બતાવ્યો છે. એટલે તમારો જે જવાબ છે એ 4 એકમ આવશે, એટલે અહીંયા તમારે આવશે 4 એકમ. ચાલો ત્યાર પછી 2 6 4 5 0 2 1 3 2 3 આ માહિતી આપેલ છે. માહિતીનો બહુલક ખાલી જગ્યા થાય. બહુલક, બહુલક એટલે આ જે અવલોકનો આપ્યા છે, વારંવાર પુનરાવર્તન થતું અવલોકનને બહુલક કહેવાય. તો જો તમે જોઈ શકો છો, વારંવાર જે પુનરાવર્તન થાય છે એટલે કે 3, આ 2, આ 2, આ 2, મેક્સિમમ જે છે તમારે 2 જે છે 3 વાર જે છે, બીજી સંખ્યાઓ 3 વાર આપેલી નથી. એટલા માટે તમારે જે માહિતીનો બહુલક જે છે અહીંયા તમારો જવાબ જે છે તમારે 2 મળશે. ચાલો ફરીવાર તમને કહું, તમારે 1 થી 6 એ તમારે બહુ વિકલ્પ વાળા આપ્યા છે, એની અંદર એ, બી, સી અને ડી આપેલા છે, એ ચારમાંથી તમારે પસંદ કરવાનું છે. એટલે અહીંયા મેં બહુ વિકલ્પ માટે એ, બી, સી, ડી લખેલું નથી, ડાયરેક્ટ મેં જવાબ છે એ આપેલ છે. એટલે આ બધું લોકો તમે તમારી નોટની અંદર લખી લેજો. ચાલો નેક્સ્ટ, 5 વત્તા વર્ગમૂળ 2 એ ખાલી જગ્યા છે, તો સીધું છે આ જે છે તમારે અસમય જે છે આવશે. ચાલો આનો જવાબ તમારો અસમય આવશે. ચાલો એ રીતે દ્વિઘાત બહુપદી એક્સ સ્ક્વેર વત્તા માઇનસ 3નું એક શૂન્ય ઋણ વર્ગમૂળ 3 હોય તો બીજું શૂન્ય શું થાય? આના જે તે અવયવો પાડવા પડે. આના મેં અવયવો અહીંયા તમે જોઈ શકો છો, તફાવતની રીતની ઉપયોગ કરીને અવયવો પડ્યા છે. એટલે આ જે તમારા પીએક્સ ના બે અવયવો આ રીતે મળશે. એના જે વાત કરી જે છે કે એનું શૂન્ય, આ જો બે શૂન્ય મળ્યા, અહીંયા જે બ્રાન્ડ કહું છું, એક માઇનસ રૂટ થ્રી એટલે plus root three, plus root તમારે થ્રી આપ્યું છે, એટલે તમારો જે જવાબ આવશે માઇનસ રૂટ થ્રી. જો એટલે તમારે જે છે આની અંદર માઇનસ રૂટ થ્રી જે છે આવશે. ચાલો 9 sec square A minus tan square A બરાબર ખાલી જગ્યા. જો આની અંદરથી મેં 9 સામાન્ય લીધા છે, એટલે sec square A minus tan square A થાય. આ જે છે નિત્યસમ છે, આની વેલ્યુ 1 થાય. આ જે છે તમારું નિત્યસમ છે. તમારે પાઠ્યપુસ્તકના પાના નંબર 111 ઉપર આપેલા છે, નિત્યસમો પક્કા કરી લ્યો. આની વેલ્યુ 1 થાય, 9 ગુણ્યા 1 એટલે 9, એટલે તમારે જે જવાબ જે છે 9 આવે. ચાલો ઘટના ઈની સંભાવના વત્તા ઘટના ઈ નહીં નહીંની સંભાવના, એ તો બહુ સહેલું છે, એને જવાબ તમારો 1 આવે. આનો જવાબ તમારો 1 મળશે. ચાલો આકૃતિમાં ટીપી અને ટીક્યુ ઓ કેન્દ્રવાળા ખૂણો POQ બરાબર 110 અંશ બને એવા સ્પર્શકો છે, તો તમારે PTQ બરાબર ખાલી જગ્યા થાય. એટલે આ તમારે ખૂણો શોધવાનો છે. જો તમને સાવ સીધી વાત કરું, ગણતરી તો મેં કરી છે, નહીંતર તમારે એક ધ્યાન રાખવું, જો અહીંયા જે આ ખૂણા હોય ને પી અને ક્યુ, આ તમને આ લંબ હોય છે, એટલે આ બે ખૂણાનું માપ 90 થાય. બીજું, ચતુષ્કોણના ચારે ખૂણાના માપનો સરવાળો 360 થાય. આ બેનું તો 180 થઈ ગયું, આ 90 90, તો આ જે બે ખૂણા જે છે ઓ અને ટી, એનું માપ 180 થાય. આ બે ખૂણા, આ 110 આપ્યું છે તો 110માં કેટલા ઉમેરીએ તો 80 થાય? તો 110ની અંદર તમે 70 ઉમેરો તો 80 થાય. એટલે આ બે જે મારી આંગળી દેખાય છે ઓ અને ટી, જો આ વર્તુળ આપેલું છે એનું આ બહારનું બિંદુ ટી છે, પી ટી છે સ્પર્શક કહેવાય, પીટી અને ક્યુટી જે છે એને સ્પર્શકો છે. એટલે અહીંયા જે ખૂણો રચાય છે કેન્દ્ર આગળ એ અહીંયા 110 અંશનો ખૂણો છે, તો અહીંયા જે મારી આંગળી છે ખૂણો ટી, એ તમારે 70 અંશનો થાય. અહીંયા મેં ગણતરી આપી છે. જો પી નું માપ, જો પી અને ક્યુ ના બે માપ 90 90 છે, જો અહીંયા આપી દીધું છે, એના અને એક આનું માપ છે 110, એટલે આ બધાનો સરવાળો થાય 290, એટલે 360 માંથી 290 જાય તો 170. એટલે આ રીતે તમે લોકો સમજો, એ રીતે ગણતરી કરેલ આપેલ છે. આ રીતે આપણે 11મું જે છે પૂર્ણ કરીએ છીએ. ક્રમ નંબર 12મું લઈ, વર્ગ 10 25ની મધ્ય કિંમત ખાલી જગ્યા છે. તમારે આની વર્ગની મધ્ય કિંમત લેવાની છે. તો મધ્ય કિંમત કેવી રીતે લેશો? તો 10 25 આપ્યા છે એટલે 10 વત્તા 25, આ બેનો સરવાળો કરવાનો. આ બેનો સરવાળો કરી અને કેટલા વડે ભાગો? 2 વડે કહેવાનો, કારણ કે તમારે મધ્ય કિંમત લેવાની છે. આ બેનો સરવાળો કેટલો થશે? 35 ભાગ્યા 2, 35ના અડધા 17.5 આવે. એટલે તમારે આ દાખલાની અંદર તમારો જવાબ જે છે 17.5, અહીં નીચે લખું છું 17.5. હવે તમારે 13થી 16 જે છે ખરા ખોટા તમારે પૂછાશે. બોર્ડના પેપરના ઢાંચા પ્રમાણે ફિક્સ જ છે. ક્રમ નંબર 13થી 16 સાચા ખોટા જશે. હવે આપણે છે લસા 5 15, 5 અને 15નો લસા 15 થાય. જો અહીંયા 5 અને 15નો મેં લસા કાઢ્યો છે, 5 એકાના ઘડિયામાં 5 એકુ 5 3, અને આનો જે લસા છે 5 ગુણ્યા 3 બરાબર 15 આવે. એટલે આ વિધાન કેવું છે? આ વિધાન તમારે સાચું છે, એટલે આ જે છે સાચું આવશે. એ જ રીતે દ્વિઘાત બહુપદી px બરાબર 2x square વત્તા 5x વત્તા 5નો આલેખ. એટલે આનો આલેખ કેવો મળે? તો ઉપરથી ખુલ્લો અને પરવલય. એટલે આ પણ વિધાન કેવું છે? ખરું જે છે. હું આલેખ બારામાં અલગ જે છે એ એક વિડીયો બનાવવાનો છું, એની ઉપર હું વિશેષ ચર્ચા કરીશ, એટલે તમે લોકો એ મારો વિડીયો જોજો. આનો આલેખ જે આ ટાઈપનો મળશે, અને ઉપરથી ખુલ્લો અને આ જે યુ આકાર જે છે એને પરવલય કહેવાય છે. એટલે ઉપરથી ખુલ્લો અને પરવલય જે છે મળે છે, એટલે વિધાન ખરું છે. એટલે આ પણ તમારે વિધાન ખરું છે. પછી 3x minus 9 બરાબર 3x minus Y બરાબર 9 અને 2x વત્તા 3y બરાબર 17નો એક ઉકેલ 4 ને 3 છે. તો આનો જે ઉકેલ જે છે, તમારે સાચું ખોટું જ્યારે લેતા હો ત્યારે કોઈ પણ બે સમીકરણમાંથી એક સમીકરણ લેવાનું. એટલે અત્યારે મેં ગણતરી તમને આપી છે, આ એક સમીકરણ મેં જે લીધું છે 3x, આ સમીકરણ લીધું છે, એની અંદર આને x બરાબર 4, જો આને શું કહેવાય, આ x બરાબર 4 લ્યો અને y બરાબર 3 લ્યો. આની અંદર x બરાબર 4 અને y બરાબર 3 ની કિંમત મૂકી તો કેટલા આવી? 9 આવે. આનું સાદુરૂપ તમે જોઈ શકો છો, 9 આવી. તો આ લોકોએ શું કીધું છે, એનો એક ઉકેલ કેટલો આપેલો દીધો છે? 17 આપ્યો છે. તો આ વિધાન તમારે ખોટું થશે નહીં, સોરી, આનો ઉકેલ કેટલો છે? 3x minus Y બરાબર 9. આપણે આ જે સમીકરણ છે એનો ઉકેલ 9 આવ્યો. એટલે કોઈ પણ સમીકરણ તમે જુઓ એટલે આ વિધાન કેવું છે? ખરું છે, ખોટું નથી, પણ વિધાન ખરું છે. પણ જો આ જે સમીકરણ છે 2x વત્તા 3y, એની અંદર x બરાબર તમે કેટલા? 4, તો 4 દુને 8 અને y બરાબર કેટલા મૂકશો? 3, તો 3 તેરી 9, 8 અને 9 17. એટલે આ રીતે પણ તમારે 17 મળે. બે ફરી વાર તમને કહું, સમીકરણ આ લ્યો તો આનો એમાં x બરાબર 3 અને y બરાબર 4 મૂકો તો આનો જવાબ 9 આવે. આ સમીકરણની અંદર x બરાબર 4 y બરાબર 3 મૂકો, આનો તમે સાદુરૂપ આપશો એનો જવાબ કેટલો મળશે? 17 જ આવે. એટલા માટે વિધાન ખરું છે. એટલે અહીંયા આપણે સાચું કીધું છે, આ વિધાન કેવું? સાચું. બીજું, તમારા હાથમાં રહેલ પ્રશ્નપત્રમાં 81 ગુણ મળવાની સંભાવના છે. તમારા હાથમાં એટલે આપણે બોર્ડના પેપરની વાત કરી છે. તમે જ્યારે બોર્ડનું પેપર આપશો ત્યારે તમારે 80 ગુણનું પેપર હશે. કેટલા માર્ક્સનું? તો 80 માર્ક, 80 ગુણના પેપરમાંથી 81 ક્યારે આવે નહીં, એટલે તમારે અશક્ય ઘટના છે. 80 ગુણનું પેપર છે અને કેટલા ગુણ છે? 81. 80માંથી 81 કોઈ દી ન આવે, અશક્ય ઘટના, એની સંભાવના 0 જે છે. એટલે આ પણ તમારે વિધાન કેવું જે છે? ખરું છે. એટલે આ વિધાન તમારે ખરું છે. ચાલો, આ રીતે આપણે 16 દાખલા જે છે પૂરા કરીએ છીએ. ચાલો નેક્સ્ટ આપણે 17મું જોઈએ.
હવે આપણે ક્રમ નંબર 17 લઈ. 17થી 20 તમારે એવા પૂછાય છે કે જે એક વાક્યમાં જવાબ આપવાના છે. એટલે અહીંયા આપ્યું છે સમાંતર શ્રેણી 4, 9, 14, 19નો સામાન્ય તફાવત જુઓ. તો તમારે સામાન્ય તફાવતનું સૂત્ર ખબર છે કે ચોથા પદમાંથી ત્રીજું પદ, ત્રીજા પદમાંથી બીજું પદ ને બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું હોય છે. જો હું અહીંયા ગણતરી કરું છું, અહીંયા તમારે જો આને A1 કયો, આ A1, આને A1 કયો, આ A2, આ A3 અને A4 કયો. પેલું પદ એટલે આનું શું છે સૂત્ર તમારું કે A4 minus A3 બરાબર A3 minus A2 બરાબર A2 minus તમારે A1 આવશે. એનો અર્થ છે કે ચોથા પદમાંથી ત્રીજું પદ બાદ કરો, ત્રીજા પદમાંથી બીજું બાદ કરો અને બીજામાંથી પહેલું પદ બાદ કરો. આનો અર્થ એવો થાય. એટલે આ અત્યારે તમને દેખાય એટલા માટે હું અહીંથી દૂર કરું છું. આ તમારે A1, આ જે છે A2, હા A3 અને A4. એટલે તમારે હવે અહીંથી શરૂ કરી તમારે A4 આ 19 છે. જો 19માંથી તમે કેટલા બાદ કરશો? 14 બાદ કરો, બરાબર. 14માંથી કેટલા બાદ કરશો? 14માંથી 9 બાદ કરો અને 9માંથી તમે કેટલા બાદ કરશો? 4 બાદ કરો. આ બરાબર નિશાની. જો આનો જવાબ પણ 5, આનો જવાબ પણ 5 અને આનો જવાબ પણ 5. આ તમારે ડી એટલે તમારે સામાન્ય તફાવત જે જે છે એ તમને 5 મળે. આ રીતે તમારે આ સૂત્ર છે યાદ રાખજો. ઘણીવાર એવું હોય તમને મુશ્કેલી મૂકવા, જો અહીંયા તમને 5 આપે, અહીંયા તફાવત વધારી દે, અહીં 14 બદલે શું કરે 15, કોઈ વિદ્યાર્થી 9માંથી 4 બાદ કરીને 5 કરે. એટલે બધોય તમારે જોઈ જોજો, બધો તફાવત સરખો હોવો જોઈએ. છતાંય તમે જો 4ની અંદર 5 ભેળો તો 9 થાય, 9ની અંદર 5 ભેળો તો 14 થાય, તો 14ની અંદર 5 ભેળો તો 19 થાય. એવી રીતે પણ તમે મોઢે કરી શકો, પણ મારે તમને સાચી વાત કરવી પડે એટલા માટે મેં તમને આ સૂત્ર આપી દીધું. એટલે અહીંયા જે તફાવત જે આપવો હોય છે દરેક જગ્યાએ સરખો તફાવત મળવો જોઈએ. તમારે 4 પદ સુધી ટેલી કરી લેવાનો, પછી કાંઈ બહુ મુશ્કેલી નથી. ચાલો બરાબર, વર્તુળના બહારના બિંદુમાંથી કેટલા સ્પર્શકો મળે? ચાલો એ તમને કહી દઉં. વર્તુળ આપેલું હોય અને બહારના બિંદુ, જો ઝડપથી કરું છું. આ તમારો વર્તુળ આપેલું છે, આ એનું કેન્દ્ર આપેલું છે, આ બહારના બિંદુ છે. અહીંયા દાખલા તરીકે આ જે સ્પર્શ બિંદુ આપેલા છે એમાંથી તમે સ્પર્શક દોરો તો અહીંયા તમારે આ જે બે, આ પી, આ ટી, આ તમે ક્યુ કયો અને તમારું ઓ કેન્દ્ર હોય તો ઓ કેન્દ્રથી આ રીતે આ જે તમારે સ્પર્શક, આ સ્પર્શક 1 અને સ્પર્શક 2, કુલ તમને 2 સ્પર્શક મળે. વર્તુળના બહારના બિંદુથી સમાન સ્પર્શક, સમાન સ્પર્શક એટલે આની જે લંબાઈ જે છે સરખી હોય તો અહીંયા જવાબ કેટલો આવશે? તમારે 2 સ્પર્શકો મળે, 2 થી ક્યારેય વધારે સ્પર્શકો મળે નહીં. એટલે સમાન સ્પર્શકો તમારે કેટલા મળશે? 2 મળે. ચાલો, સૂર્ય પૂર્વમાં ઉગે એની સંભાવના કેટલી? જો સૂર્ય પૂર્વમાં ઉગે, કાયમી સૂર્યમાં જ ઉગે છે. અત્યારે સૂર્ય પૂર્વમાં ઉગશે, મહિના પછી સૂર્યમાં ઉગશે, 50 વર્ષ પછી પણ સૂર્ય છે પૂર્વ ઉગે. એટલે ચોક્કસ ઘટના છે. ચોક્કસ ઘટનાની સંભાવના 1 હોય છે. સત્ય ઘટના હોય, ચોક્કસ ઘટના હોય તો એની સંભાવના કેટલી મળે છે? 1. આનો જવાબ તમારે કેટલો આવશે? 1. બાકી તમારે અહીંયા જોડકા આપેલા જે છે અને આ બધા એ સૂત્રો જે છે અહીંયા તમારે 4 જોડકા આવશે. આ દાખલાની અંદર તમને 4 જોડકા આપશે, એટલે તમને કયા પ્રકારના સૂત્રો પૂછે એ તો પેપર સેટર ઉપર છે. એટલે અહીંયા જે છે તમારે જે જોડકા આપ્યા છે એના જવાબો મેં અહીંયા સામે લખી દીધા છે. એટલે આ તમે લો સેજ એ ટેલી કરી જોજો. એટલે આ રીતે આપણે કુલ 1 થી 24 જે પ્રશ્નો જે છે એ સોલ્વ કર્યા જે છે. હવે મારી જે છે આ પ્રકારની સિરીઝ શરૂ થઈ છે. આ મેં મારો પહેલો જે છે એ વિડીયો છે. આ રીતે ક્રમશઃ હું મૂકીશ. એટલે વિકલ્પ માટે વિભાગ એ, બી, સી ને ડી ચારે ચાર વિભાગ મૂકીશ. અને તમારું જ્યાં સુધી પેપર જ્યારે આપવાનો ટાઈમ આવશે માર્ચ મહિનામાં કદાચ બીજા વીકની અંદર, ત્યાં સુધી મારા પરમેનન્ટ વિડીયો નિયમિત રીતે એ આપની સમક્ષ મૂકીશ. ઉપરાંત અન્ય પ્રકાશનો, જુદા જુદા પ્રકાશનો જે પ્રેક્ટિસ માટેના આપવામાં આવેલા જે છે એ બધા જ પ્રકાશનોનો હું એનું સોલ્યુશન છે એ આપ સમક્ષ મૂકીશ. એટલે તમે મારો વિડીયો સતત જોયા રાખજો. અને કદાચ મારી એવી ગણતરી છે કે કદાચ આપણા પેપર સોલ્યુશનમાંથી પેપર છે મોટા ભાગનું જે છે એ આવે એવી શક્યતા છે અને એવા જ પ્રકારના હું દાખલા મૂકીશ. ચાલો આવજો. આ વિડીયો જે છે તમારા મિત્રોને શેર કરો, તમે સરસ રીતે લખી લ્યો અને મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો આવજો.